Nadiad એમએએમ યુનિવર્સિટીનો પ્રથમ દીક્ષાંત સમારોહ યોજાયો. nadiad Maganbhai ડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીનો પ્રથમ દીક્ષાંત સમારોહ કુંદનબેન દિનશા પટેલ ઓડિટોરિયમમાં યોજાયો, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં ફેકલ્ટી ઓફ આયુર્વેદિક નર્સિંગ અને પેરામેડિકલ સાયન્સના કુલ 29 વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી. બે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા. એમએસસી નર્સિંગમાં દિનશા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ ગોલ્ડ મેડલ અને પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગમાં કુંદનબેન દિનશા પટેલ ગોલ્ડ મેડલ. આયુર્વેદિક ફેકલ્ટીના એક વિદ્યાર્થીને શલ્યતંત્રમાં ફેલોશિપ પ્રદાન કરવામાં આવી હતી. કાર્યક્રમમાં બે વિશિષ્ટ વ્યક્તિઓને ડોક્ટર ઓફ લેટર્સ ડીલીટની માનદ પદવી એનાયત કરવામાં આવી. પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલને સામાજિક સેવા માટે અને જર્મનીમાં માર્ક રોઝનબર્ગને વિશ્વમાં ભારતીય આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે. સમારોહમાં યુનિવર્સિટીની માતૃ સંસ્થા મહાગુજરાત મેડિકલ સોસાયટીને મોટું યોગદાન આપનાર દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર માંડવિયાએ વિદ્યાર્થીઓને કૃતજ્ઞતાનો ભાવ રાખવાની પ્રેરણાદાયી શીખ આપી, પાંચ પ્રણને યાદ કરવા અને આજના અમૃતકાળમાં જવાબદારીપૂર્વકનું જીવન જીવવાની પ્રેરણા આપી. આ કાર્યક્રમમાં સમારોહના અતિથિ વિશેષ તરીકે ગુજરાત સરકારના પૂર્વ પ્રમુખ સચિવ પ્રવીશ લહેરી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પશ્ચિમ પ્રદેશના સંઘ ચાલક ડોક્ટર જયંતિભાઈ ભાડેસિયા તથા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર અનિલકુમાર નાયક ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત યુનિવર્સિટી પ્રમુખ ભાસ્કરભાઈ દેસાઈ, પંકજભાઈ દેસાઈ, ડોક્ટર એમ એન પટેલ, દેવાંશુ પટેલ, ઉત્પલા ખારોડ તથા ડોક્ટર કેડી જેસવાણી હાજરી આપી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
Vinodbhai, okay.
Okay, rolling.
Rolling.
આવશે આવશે યાર, એવું ના કરો.
આજે મગનભાઈ ઈડન મહાગુજરાત યુનિવર્સિટીના ફર્સ્ટ કોન્વોકેશનની અંદર ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. અહીંયા આયુર્વેદનું ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે. આયુર્વેદ આપણી ટ્રેડિશનલ ચિકિત્સા પદ્ધતિ છે. આયુર્વેદ એ વર્તમાન સમયની અંદર દેશ અને દુનિયાની અંદર પ્રચલિત થઈ રહી છે. આયુર્વેદાનો ઉપયોગ કરીને, આયુર્વેદા થેરાપીનો ઉપયોગ કરીને આજે સ્વસ્થ ભારત, સ્વસ્થ જગતનો સંકલ્પ સિદ્ધ કરવાનો પ્રયાસ ભારતના આયુર્વેદાચાર્યો દેશ અને દુનિયાની અંદર કરી રહ્યા છે. યોગાની સાથે જોડાયા છે. યોગા અને આયુર્વેદાથી સ્વસ્થતા અને વેલનેસ બંને સંકલ્પો સિદ્ધ થઈ શકે એના માટેના અથાગ પ્રયાસ દેશની અંદર થઈ રહ્યા છે. દોસ્તો, હેલ્થ સેક્ટરમાં દેશની અંદર પિછલા એક દશકમાં આમૂલચૂલ પરિવર્તન થયું છે. હેલ્થ એક્સેસેબલ બની છે, હેલ્થ એફોર્ડેબલ બની છે. દેશના 60 કરોડથી વધારે લોકોને આયુષ્યમાન ભારત યોજનાના કવરેજની અંદર લઈ આવવામાં આવ્યા છે. દેશમાં 70 વર્ષથી વધારે વયના લોકોને પણ આયુષ્યમાન ભારત યોજનાના કવરેજ નીચે લઈ આવવામાં આવ્યા છે, જેથી કરીને દેશમાં કોઈ ગરીબ વ્યક્તિને બીમારીની અંદર મુશ્કેલી ના પડે, સ્વાસ્થ્ય સુવિધાથી એ વંચિત રહેવાનો વારો ન આવે, એ માટેના પ્રયાસ એ મોદીજીના નેતૃત્વની અંદર સમગ્ર દેશમાં અને રાજ્યની અંદર થઈ રહ્યા છે.